ગોધરા શહેરમાં ગણેશ વિસર્જન શોભાયાત્રાના રૂટનું નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા દ્વારા નિરીક્ષણ. ગોધરા, આવતીકાલથી શરૂ થનાર શ્રી ગણેશોત્સવને ધ્યાનમાં રાખીને ગોધરા શહેરમાં સુરક્ષા અને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ તત્પર બન્યો છે. ગણેશોત્સવ દરમિયાન પાંચ દિવસ સુધી ભક્તો વિઘ્નહર્તા ગણેશજીની ભક્તિમાં તલ્લીન રહી પૂજા અર્ચન કરશે. પાંચ દિવસ બાદ વિશ્વકર્મા ચોકથી પરંપરાગત રૂટ ઉપર ગણેશ વિસર્જન શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રા સુચારુ અને શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે છવ્વીસમી ઓગસ્ટે પંચમહાલ જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતે વિસર્જન શોભાયાત્રાના માર્ગનું નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન પોલીસ અધિકારીઓ સાથે ગણેશોત્સવ સમિતિના સભ્યો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે પોલીસ વિભાગ દ્વારા જરૂરી વ્યવસ્થા અને સુરક્ષા દળોની તૈનાતીની પણ સમીક્ષા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ગણેશોત્સવના દિવસે શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાને સુચારુ બનાવવા માટે ખાસ યોજના પણ તૈયાર કરવામાં આવી છે, જેથી ભક્તો આરામથી વિસર્જન શોભાયાત્રામાં જોડાઈ શકે.